નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 8 એપ્રિલ 2025 ને મંગળવાર. બોટાદ માર્કેટિંગ યાર્ડના જીરુના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, એપ્રિલ મહિનાની શરૂઆતથી જીરાના ભાવમાં સતત સુધારો જોવા મળી રહ્યો છે. જીરાના વાયદા બજારમાં સુધારો થવાથી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગઈકાલના સરેરાશ ભાવ રહ્યા હતા 4300 રૂપિયાથી લઈને 4850 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા, જ્યારે સારા વકલના ભાવ 5000 રૂપિયાની સપાટી વટાવી ચૂક્યા હતા. મિત્રો, આજના કેવા રહેશે બજાર ભાવ તમને જણાવી દઉં તે પહેલાં રોજના માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, કૃષિ સમાચાર અને ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી કરીને અમારી સાથે જોડાઈને મેળવો સાચી, ઝડપી અને વિશ્વસનીય માહિતી, તે પણ તમારી ભાષામાં. 4845 રૂપિયા મિત્રો, 4845 રૂપિયા ભાવ થયો છે.
માલ લઈને આગળ જતા રહેજો તો કંઈક મોઢામાં નીકળી જાય. ભાઈ 825 રૂપિયા 25, ભાઈ 825 રૂપિયા વાળી 825 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 85, 90, ભાઈ 890, 90, 95, 900.
900 900.
મામા ધ્યાન ન રાખે તો પછી તમારો વહીવટ 5, 10, 15, 20, 25, 30, 25, ભાઈ 925 રૂપિયા 25 માંગી દાદા નાખો.
4925.
4815 રૂપિયા મિત્રો, 4815 રૂપિયા.
હા,
ટોટલ વેચાણો છે 4850 રૂપિયા. જોઈ લો મિત્રો, 4850 રૂપિયા.
અરે ભાઈ, 26 કોતા સામે લાઈનમાં, 26 નંબરનું કોતા સામે લાઈનમાં.
મિત્રો, વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને ભાવનો ખ્યાલ આવે. અને જો તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને મિત્રોને શેર કરજો અને કોમેન્ટ દ્વારા તમારો અભિપ્રાય અમને જણાવતા રહેજો. મિત્રો, 4965 રૂપિયા ભાવ થયો છે, 4965.
15 ભાઈ 815 રૂપિયા, 15 રૂપિયા, 15 રૂપિયા.
4715. શું કરો રોયલ કે?
4715 રૂપિયા મિત્રો ભાવ થયો છે, 4715 રૂપિયા. થોડુંક મીડિયમ ક્વોલિટી છે.
રાખો.
સાઈડમાં
એક તો ન હોય તો
કાકા, તમે આ કરવા આવો છો અહીંયા?
એ બધા આપવાના હોય એને હું ન્યા. ભાઈ 850 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 800, 5, 5, 10, 15, ભાઈ 815 રૂપિયા, 15. વિશ્વાસ કરો.
4815 રૂપિયા ભાવ થયો છે, 4815 રૂપિયા.
800 રૂપિયા, 800, ભાઈ 800, ભાઈ 800 રૂપિયા, 800 પાકા પાકા, ભાઈ 800 રૂપિયા, 850 રૂપિયા ના
4750. મિત્રો, 4700 રૂપિયા ભાવ થયો છે વકલનો, 4700 રૂપિયા.
ભાઈ 850 રૂપિયા, 55, 60, 75, 80, 85, 90, 90, 95, 800, ભાઈ 800 રૂપિયા, 800.
મિત્રો, 4800 રૂપિયા ભાવ થયો છે આ વકલનો, 4800 પૂરા.
મને આપી દો. હાલે ભાઈ 4400, હા ભાઈ 4000, ભાઈ 4000 રૂપિયા, 4000 રૂપિયા હાલે.
ભાઈ સુપર ભાઈ મારું છે.
ભાઈ 4000 રૂપિયા, 4000 રૂપિયા વાયડી ના કરો.
હાલો ભાઈ પેન હાલો.
મિત્રો, વકલનો ભાવ થયો છે 4000 રૂપિયા. મિત્રો, 4000 રૂપિયા. મિત્રો, 4615 રૂપિયામાં ગયો છે વકલ, 4615 રૂપિયા. મિત્રો, આજે થોડુંક બજારમાં ઠંડી જોવા મળે છે, થોડુંક 100 રૂપિયા જેટલું ડાઉન બજાર છે. ને આ હતા આજના બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વીડિયો જોવા બદલ ધન્યવાદ.